તારીખ 17/7/2025ના રોજ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રેસ રિલીઝ જાહેર કરવામાં આવી હતી અને દરેક મીડિયા હાઉસને એવી પ્રેસમાં એ રિલીઝમાં એવું જણાવવામાં આવ્યું હતું કે જો એડવોકેટ ભૂમિકા પટેલ, એટલે કે હું, મારા ઉપર ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો છે, એટલે કે ફરિયાદ નોંધાઈ છે. અને ફરિયાદમાં શું છે કે જે માઇનર છોકરી હતી, અમિત ખૂંટ કેસમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી છે, એની આઈડેન્ટિટી મેં મીડિયા સમક્ષ રિવીલ કરી છે એવું આ પોલીસે પોતાની પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું ને એવું પણ જણાવ્યું હતું કે એ જ ગુનાના કારણે એમણે ગુનો દાખલ કર્યો છે. અને મીડિયાના માધ્યમથી મને જ્યારે ખ્યાલ આવ્યો કે આવી રીતે કંઈક ગુનો દાખલ થયો છે, એટલે મેં મારી રીતે તપાસ કરી ત્યારે મને ખબર પડી કે ખરેખર આવો કોઈ ગુનો દાખલ થયો જ નથી. મારી ઉપર જે આક્ષેપો હતા એ નોન કોગ્નિઝેબલ હતા અને એટલા માટે જ્યારે ગુનો દાખલ કરવો હોય કે તપાસ કરવી હોય તો સૌપ્રથમ કોર્ટની મંજૂરી લેવી પડે. એટલે પોલીસે માત્ર ને માત્ર કોર્ટ પાસેથી મંજૂરી માંગવા માટેની અરજી કરી હતી અને દરેક પ્રેસને એવું જણાવ્યું કે મારી ઉપર ગુનો દાખલ થઈ ગયો છે. અને એમાં એમણે પોતાના લેટર હેડનો યુઝ કર્યો છે, જે ગુજરાત પોલીસ છે એના સિમ્બોલનો યુઝ કર્યો છે અને આવી રીતે ગુજરાત પોલીસના સિમ્બોલનો યુઝ કરીને ખોટી પ્રેસ not બનાવી અને દરેક મીડિયા હાઉસને, દરેક ન્યૂઝપેપરને ફોરવર્ડ કરી છે. એટલે એ બાબતની મેં ગોંડલ કોર્ટમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરી છે, જેની અંદર આઈજી અશોક કુમાર યાદવ છે, એસપી હિમકરસિંહ છે, DYSP KG Jhala, PI AD Parmar, PSI છે આરજે જાડેજા અને એની સાથે છે જે વાલાણી છે એએસઆઈ ગુણવંતભાઈ, એમની ઉપર પણ મેં ફરિયાદ દાખલ કરી છે, જેમાં મારા મુખ્ય આક્ષેપો એવા છે કે એમણે મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે, કારણ કે મારી ઉપર કોઈ એફઆઈઆર થઈ જ નથી, કોઈ ગુનો નોંધાયો જ નથી. આમ છતાં એમણે એવી પ્રેસ રિલીઝ આપી છે. સાથે એમણે જે પ્રેસ not બનાવી એમાં એણે લેટર હેડ અને ગુજરાત પોલીસનો ખોટા સિમ્બોલનો ખોટી રીતે યુઝ કર્યો છે, એટલે ખોટું ડોક્યુમેન્ટ ફ્રેમ કર્યું છે. એના માટે પણ આક્ષેપો સહિતની મેં એક ફરિયાદ ગોંડલ કોર્ટમાં આપી છે. અને આજે તમામ જે કંઈ પણ થઈ રહ્યું છે એ તમામ માત્ર ને માત્ર હું આ કેસમાંથી હટી જાઉં, એ લોકોના દબાણમાં આવી જાઉં અને એ લોકોને ખુલ્લું મેદાન મળી જાય, જેમ કરવું છે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટેનું, એટલા માટે થઈ અને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા માટે આવી ખોટી પ્રેસ રિલીઝ આપવામાં આવી છે. અને એ લોકો પાસે એવો કોઈ સપોર્ટિવ એવિડન્સ પણ નથી કે જેમાં એ બતાવી શકે કે મેં કોઈ જગ્યાએ જે આ સગીરા છે એની આઈડેન્ટિટી રિલીઝ કરી હોય કે મેં એમનું નામ કોઈ જગ્યાએ ઉચ્ચારેલ હોય.